જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજની આ પ્રેરણાદાયક સત્ય ઘટના તમારા જીવનમાં ખૂબ ઉપયોગી બનશે, જેથી વિડીયો શાંતિથી જોજો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. અમદાવાદના બસ સ્ટેન્ડમાં ઉનાળાની કાળઝાળ ગરમી હતી. લોકો તાપમાં નહાઈ રહ્યા હતા અને બસો આવતી હતી. એ સમયે એક 10-11 વર્ષનો છોકરો રાહુલ સ્ટેન્ડ પર ઠંડુ પાણી વેચતો હતો. એક બાજુ એક યુવાન મહિલા બેન્ચ પર બેઠી હતી. તે સતત પોતાના માથાને પકડીને બેઠી હતી. થોડી સેકન્ડમાં જ તે અચાનક આગળ પડી ગઈ. લોકો જોઈ તો રહ્યા હતા, પણ કોઈ આગળ આવ્યું નહીં. રાહુલે એની પાણીની બોટલ મૂકી તરત દોડ્યો. એણે મહિલાને સાચવેથી ઊભી કરી અને છાયામાં બેસાડી. તેની પાસે એક નાનો સાફ રૂમાલ હતો. એણે પાણીમાં ભીનો કરી રૂમાલ મહિલાના માથા પર મૂક્યો. થોડીવારમાં મહિલા હળવી થઈ અને આંખો ખોલી. રાહુલ બોલ્યો, "બેન, તમને ચક્કર આવ્યા હશે, પાણી પી લો." એણે પોતાની બોટલ પણ આગળ ધરી. મહિલાએ પાણી પીધું અને ધીમે ધીમે સમતોલ થઈ. થોડા મિનિટો પછી જ્યારે મહિલાને સારું લાગ્યું ત્યારે એણે પૂછ્યું, "બેટા, તું તો પાણી વેચતો હતો એ છે ને? મેં તારી બોટલમાંથી પાણી પીધું છે. તારા પૈસા કેટલા થયા?" રાહુલ સ્મિત કરીને બોલ્યો, "બેન, પાણી તો નવું આવી જશે, પરંતુ માણસ તો નથી આવતો." મહિલાની આંખોમાં પાણી આવી ગયું. તેણે રાહુલને થોડા પૈસા આપવા માંગ્યા, પરંતુ રાહુલ બોલ્યો, "બેન, મેં પૈસા માટે નહીં, માણસાઈ માટે કર્યું." આ સત્ય ઘટના પરથી આપણને બોધપાઠ એ મળે, માનવતા પૈસાથી મોટી છે. કોઈની મદદ કરવા માટે મોટી વસ્તુની જરૂર નથી, નાનું દિલ અને સારો ભાવ પૂરતો છે.